આટલું સાંભળી લેજો, ખરેખર તમારું નસીબ બદલાઈ જશે. જેને આ વાત સાંભળીને પકડી લીધી છે તે સૌથી ભાગ્યશાળી છે. બધા દરવાજા બંધ થાય ત્યારે સાંભળજો કે તમારી સમસ્યાનું નિરાકરણ તમારે તમારી જાતે જ શોધવું પડશે, કેમ કે દુનિયા તમને સલાહ જ આપશે, પરંતુ તમને સાથ ક્યારે નહીં આપે. જ્યારે તમને દુઃખ આવે છે ત્યારે ગભરાશો નહીં, કારણ કે દુઃખ સહન કરવાથી જ માણસને જિંદગીમાં સુખની કિંમત સમજાય છે. એટલે સુખની કિંમત સમજવા માટે જીવનમાં દુઃખ આવવાના જ છે. આપણે સુખી થઈએ છીએ ત્યારે આપણું નામ આપીએ છીએ, પરંતુ દુઃખી થઈએ છીએ ત્યારે ઈશ્વરનું નામ આપીએ છીએ. પરંતુ યાદ રાખવું જોઈએ કે ભગવાને નસીબ કોઈનું ખરાબ લખ્યું જ નથી હોતું. એ આપણને દુઃખ આપીને ખોટા રસ્તેથી પાછા વાળવા માંગતા હોય છે. એટલે ક્યારેક દુઃખ આવે તો સમજી લેવું કે આમાં કંઈક શુભ સંકેત હોય છે. દરેક બાળક જ્યારે જન્મ લે છે ત્યારે એવો સંદેશ લઈને આવે છે કે ભગવાન હજુ માણસથી નિરાશ નથી થયા. બહુ ગૂઢ રહસ્ય છે, સમજી તેને નમન છે. શબરીજીની આ વાત હંમેશા યાદ રાખજો. જીવન બદલાઈ જશે કે ભેગા કરીશું બોર તો કામ આવશે, ક્યારેક અમારી ઝૂંપડીએ પણ રામ આવશે. જીવનમાં હંમેશા એકલા ઊભા રહેવાની તાકાત રાખો, પછી ભલે આખી દુનિયા તમારા વિરોધમાં હોય. જો તમે સત્યનો સાથ નહીં છોડો તો ઈશ્વર તમારો હાથ જરૂર પકડશે. જીવનમાં જે કંઈ મળે છે તેને સ્વીકાર કરતા શીખી જાઓ. જિંદગી તમને આપોઆપ આદર આપશે. ક્યારે બીજાને સંભળાવવા માટે તમારો અવાજ ઊંચો ના કરો, પણ પોતાને એટલા ઊંચા બનાવો કે લોકો તમારો અવાજ સાંભળવા તમારી રાહ જુએ. જ્યારે તમે એવું વિચારો છો કે તમે સારા વ્યક્તિ છો, તો એનો અર્થ એ નથી કે તમે લોકોનું ખરાબ વર્તન જોઈને દુખી થઈ જાઓ. જે લોકો સવારે વહેલા જાગે છે તે હંમેશા ફાયદાકારક રહે છે, પછી એ ઊંઘમાંથી હોય કે વહેમમાંથી. સમયસર જાગવું એ હંમેશા જીવન માટે ફાયદો જ કરે છે. જ્યારે વડીલો અને માતા પિતાની સામે નમો ત્યારે પણ દિલથી નમવું પડે છે, કારણ કે ખાલી માથું નમાવવાથી ભગવાન નથી મળતા. એટલે જ્યારે કોઈને નમો ત્યારે દિલથી નમવું જોઈએ. આ દુનિયાની ભરી બજારમાં તમને બધું મળી જશે, પણ યાદ રાખજો, જે મા બાપનો પ્રેમ નહીં મળે, ભગવાન બધાને દર્શન નથી આપી શકતા. એટલે ભગવતીના સ્વરૂપમાં માતા અને પરમાત્માના સ્વરૂપમાં પિતા સ્વયં ભગવાન છે. જ્યારે માતા પિતાને દુઃખી કરી છો અને ભગવાનને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરશો, ત્યારે ભગવાન ક્યારેય પ્રસન્ન થતા નથી. ભગવાનને પ્રસન્ન કરવા માટે સૌ પ્રથમ આપણા માતા પિતાને પ્રસન્ન કરવા જોઈએ, તો જ ભગવાન પ્રસન્ન થશે. વાત અને મુલાકાત હંમેશા ટૂંકમાં પતાવો, માન પણ વધશે અને વજન પણ પડશે. હંમેશા ટૂંકી વાત કરવાની આદત પાડો, કોઈ વાતને ખેંચીને લાંબી કરવાની ટેવ ન પાડો. જેટલું ઓછું બોલશો તેટલી તમારા વિશેની માહિતી કોઈને ખબર નહીં પડે. તમારી ગુપ્ત વાતોને છુપાવીને રાખો. ચૂપ રહેવાની આદત ક્યારેક ક્યારેક સામેવાળાને વધારે બોલવાની તાકાત આપે છે. યાદ રાખજો કે સખત મહેનત અને લગન હશે તો મંઝિલ સુધી પહોંચતા તમને કોઈ રોકી નહીં શકે. આપણે ઘણું ખરું ઉદાહરણથી શીખતા હોઈએ છીએ, પરંતુ દરેક વાત ઉદાહરણથી ના સમજી શકાય. સુખ હોય કે દુઃખ, પોતાના અનુભવથી જ અનુભવાય છે. જે માણસ દરરોજ સવારનો ઉગતો સૂરજ જોઈ શકે છે, તેનાથી વધારે ભાગ્યશાળી બીજો કોઈ નથી. મોડું થઈ શકે છે, પણ આ દુનિયામાં કોશિશ કરનારની ક્યારે હાર નથી થતી. એટલે સાચા માર્ગ ઉપર ચાલતા ક્યારે હાર માનવી જોઈએ નહીં. સારા વર્તનમાં એટલી તાકાત હોય છે કે એ ખરાબમાં ખરાબ માણસને પણ શરમાવી શકે છે. જો ગમ્યું હોય તો લાઈક કરજો અને શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.